મુંબઈ આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા સોલાર એનર્જી સેક્ટર સાથે સંકળાયેલી એક અગ્રણી કંપની પર કરવામાં આવેલા દરોડાનો રેલો દક્ષિણ ગુજરાત સુધી પહોંચ્યો છે. મુંબઈની ટીમે વારી ગ્રુપના કરતા હર્તા અને મુંબઈ, વાપી અને ચીખલી ખાતે આવેલી ઓફિસો અને નિવાસસ્થાનો પર સઘન તપાસ શરૂ કરી છે. અધિકારીઓ દ્વારા ગ્રુપના તમામ દસ્તાવેજો, ડિજિટલ રેકોર્ડ્સ અને સંપત્તિની વિગતોની ચકાસણી કરવામાં આવી રહી છે. આ ગ્રુપે તાજેતરમાં જે સીએસઆર ફંડમાં કરોડો રૂપિયાની જાહેરાત કરી હતી. આ સોલાર કંપનીના ઓપરેશન મેન્ટેનન્સની જવાબદારી અન્ય એક સોલાર કંપનીને સોંપવામાં આવી. આ તપાસ દરમિયાન આવકવેરા વિભાગે દક્ષિણ ગુજરાતના એક બિલ્ડરની ઓફિસ પર પણ દરોડા પાડીને તપાસ શરૂ કરી. તપાસનું કેન્દ્રબિંદુ બિલ્ડરો દ્વારા ચીખલી ખાતે કરવામાં આવેલા કરોડો રૂપિયાના જમીનના સોદા છે. અધિકારીઓ મુખ્યત્વે એ દિશામાં તપાસ આગળ વધારી રહ્યા છે. આ જમીનના વેચાણ વ્યવહારોમાં કેપિટલ ગેઇન ટેક્સ યોગ્ય રીતે ભરવામાં આવ્યો છે કેમ કે આ સોદાઓમાં કેટલી રકમ રોકડામાં લેવામાં આવી છે અને જમીનના સોદા સંબંધિત ગુપ્ત ચિઠ્ઠીઓ અને અન્ય કાગળો શોધવા માટે બિલ્ડરોની ઓફિસ પર તપાસ કરવામાં આવી રહી છે. સોલાર કંપની પરના દરોડાની કડીમાં સુરત શહેરના એક શાહ અટકધારી બિલ્ડર અને બ્રોકર પણ આવકવેરા વિભાગના સાણસામાં આવ્યા છે. આ બિલ્ડર અગાઉ પણ જમીનના વિવાદોમાં સપડાયા હોવાનું જાણવા મળે છે. મુંબઈ આવકવેરા વિભાગની આ કાર્યવાહીએ સુરત અને દક્ષિણ ગુજરાતના રિયલ એસ્ટેટ સેક્ટરમાં ખળભળાટ મચાવી દીધો છે, કારણ કે આ દરોડાઓ દ્વારા કરોડોના જમીન સોદામાં કર ચોરીની શંકા પર તપાસ કરવામાં આવી રહી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.